કબરમાં દફનાવ્યા પછી શું થતું હશે? કેવો અનુભવ થાય? આ જાણવા રાજાએ રાખ્યું ઇનામ. પછી જે થયું તે ખૂબ રસપ્રદ છે. ચાલો સાંભળીએ આખી વાર્તા. બહુ જૂના સમયની વાત છે. એક બાદશાહને પોતાના રાજ દરબારમાં બેઠા બેઠા મનમાં એક વિચાર આવ્યો કે માણસનું અવસાન થાય અને તેને કબરમાં દફનાવી દેવામાં આવે ત્યારબાદ તેનું શું થતું હશે? અને આ વિચાર તેના બધા દરબારીઓની સામે રાખ્યો, પરંતુ બધા રાજાના આ જિજ્ઞાસાભર્યા વિચારથી ચિંતિત થઈ ગયા. બહુ વિચાર કર્યા પછી બાદશાહે ઢંઢેરો પીટાવ્યો કે જે માણસ અવસાન પામેલા વ્યક્તિને કબરમાં દફનાવે છે તેવી રીતે એક રાત કબરમાં રહી અને ત્યાં થયેલા અનુભવ બાદશાહને કહેશે તેને પાંચસો સોના મહોરનું ઇનામ આપવામાં આવશે. બાદશાહના આદેશ મુજબ આખા ગામમાં ઢંઢેરો પીટાવવામાં આવ્યો, પરંતુ અહીંયા સમસ્યા એ થઈ કે જીવતો માણસ કબરમાં રહેવા માટે કેમ રાજી થાય? બહુ મહેનત બાદ એક કંજૂસ માણસ કબરમાં એક રાત રહેવા માટે તૈયાર થઈ ગયો, જેની પાસે સંપત્તિ તો ઘણી બધી હતી, પરંતુ લાલચી માણસ અને લોભી માણસ હતો. જેથી તે પાંચસો સોનામહોરની લાલચે બાદશાહ પાસે ગયો અને પોતે કબરમાં એક રાત રહેવા માટે તૈયાર છે એવી રજૂઆત કરી. બીજા દિવસે બાદશાહે એક બહુ જ સરસ ફૂલોથી શણગારેલી નનામી તૈયાર કરી અને કંજૂસ માણસને તેના પર સુવડાવી અને સફેદ કફનથી ઢોકીને કબ્રસ્તાન લઈ જવામાં આવ્યો. ત્યારે રસ્તામાં એક ફકીર તેની પાસે આવ્યો અને કહ્યું કે તું આવતીકાલની સવાર જોઈશ કે નહીં તેનું કંઈ નક્કી નથી. તારા ઘરમાં બીજું કોઈ સભ્ય પણ નથી અને ખૂબ જ સંપત્તિ છે, તો અત્યારે તારા હાથે મને કંઈક આપતો જા. તારી પાસે પહેલેથી જ ખૂબ જ ધન છે. પણ તે કંજૂસ માણસે ફકીરને કંઈ પણ આપવાની ના પાડી દીધી. પણ તે ફકીરે કંજૂસનો પીછો છોડ્યો નહીં અને કબ્રસ્તાન સુધી તેની પાછળ ગયો અને તે કંજૂસ ફકીરના આવા વર્તનથી પરેશાન થઈ ગયો. તેને નનામીમાં સૂતા સૂતા જ એક ઝાડના થોડા પાન તોડી અને ફકીરને આપી દીધા. ત્યારે ત્રણ ચાર પાન તેના કફનમાં પણ ફસાઈ ગયા. ફકીર તો તેને આપેલ પાન લઈને ચાલ્યો ગયો. થોડી વારમાં તે કંજૂસને કબરમાં દફનાવી દેવામાં આવ્યો અને તેના માથા પાસે એક કાણું રાખવામાં આવ્યું, જેથી તેને શ્વાસ લેવામાં તકલીફ પડે નહીં. બીજા દિવસે સવારે તેને બાદશાહના સૈનિકો એ તેને કબરમાંથી બહાર કાઢ્યો. ત્યારે તે કંજૂસ ત્યાંથી ભાગી અને પહેલાં પોતાના ઘરે ગયો અને તેની તમામ સંપત્તિ ગરીબોમાં દાન કરી અને પછી તે બાદશાહ પાસે આવ્યો અને બાદશાહને વાત કરી કે રાત્રે મારી કબરમાં શ્વાસ લેવા માટે રાખેલા કાણામાંથી એક સાપ મારી કબરમાં આવવાની કોશિશ કરતો હતો, પણ મેં ફકીરને દાન કરેલા ઝાડના પાનમાંથી મારી પાસે રહેલા પાનને તે કાણાની આડે રાખ્યા, જેથી સાપ ત્યાંથી ચાલ્યો ગયો. જો મેં તે ફકીરને ઝાડના પાન દાનમાં ન આપ્યા હોત તો મારી પાસે મારા બચાવ માટે કોઈ ચીજ વસ્તુ નહોતી, જેથી હું આપની સામે જીવતો હાજર થઈ શક્યો તેનું કારણ પણ તે પાન જ છે.
જેથી કબરમાંથી બહાર આવતા જ પહેલાં મારી સંપત્તિ મેં ગરીબોમાં વેચી આપી અને ત્યારબાદ આપની સમક્ષ હાજર થયો. અને હા, કબરમાં એક રાત રહેવાનો મારો અનુભવ એ જ છે કે કોઈને પણ કરેલી મદદ, જરૂરિયાતવાળાને આપેલું દાન તમને કબરમાં ગયા પછી કામ આવે છે. જવાબ સાંભળીને બાદશાહ ખુશ થઈ ગયા અને પોતાના રાજમાં રહેલા ગરીબ લોકોને દરરોજ મદદ કરવાનો નિયમ બનાવ્યો અને સારા કર્મ કરવાના નિયમ પાળવા લાગ્યા. જો તમને આ સ્ટોરી પસંદ પડી હોય તો દરેક લોકોને શેર કરજો.